વિરપુર દેસાઈ સી એમ હાઈસ્કૂલ ચોકડી પાસે ટ્રેક્ટર ચાલકે શાકભાજીના લારીવાળાને અડફેટે લેતા ચકચાર મચી છે. વિરપુર દેસાઈ સી એમ હાઈસ્કૂલ ચોકડી પાસે ટ્રેક્ટર ચાલક ગફલત ભરી હંકારી આવી શાકભાજીની લારીવાળાને અડફેટે લેતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે મળતી વિગતો અનુસાર વિરપુર દેસાઈ સી એમ હાઈસ્કૂલ ચોકડી પાસે ટ્રેક્ટર ચાલક પોતાનું ટ્રેક્ટર નંબર જીજે પાંત્રીસ એન સોળ ઓગણચાલીસ લઈને ગફલતભરી રીતે હંકારી અને લોકોના જીવ જોખમમાં મુકાય તેવી રીતે હંકારી અને રસ્તાની બાજુમાં ઊભેલી શાકભાજીના લારીવાળાને જોરદાર ટક્કર મારતા શાકભાજીની લારી રસ્તા વચ્ચે ઊંધી થઈ જતા સમગ્ર રસ્તા પર શાકભાજી ફેલાઈ ગઈ હતી. ઉપરાંત વીજપુલ તૂટી જતા થોડા સમય પૂરતો વીરપુરમાં વીજ પુરવઠો ખોરવાઈ જતા ધંધા રોજગાર પર અસર પડી હતી. ત્યારે સ્થાનિકોમાં રોષ પણ જોવા મળ્યો હતો. તેમજ જીવિત વિજય વીજવારો વીજ વાયરોને માફ કરજો વીજ વાયરોનું ટ્રાન્સફોર્મર બિલકુલ લારી ગલ્લાને અડકીને આવેલું છે. કદાચ સીધું ટ્રેક્ટર ટ્રાન્સફોર્મર સાથે જ અથડાયું હોત તો કેટલાક રાહદારીઓના જીવ જોખમમાં મુકાય તેવી સ્થિતિ સર્જાય તો નવાઈ નહીં. ટ્રેક્ટર ચાલક શાકભાજી વેચનાર વેપારીને પણ જોરદાર ટક્કર મારતા વેપારી પણ રસ્તા વચ્ચે પડી ગયો હતો. જોકે શાકભાજીના વેચનાર વેપારીને શરીરના ભાગે ઈજાઓ થતાં સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આવી ગફલતભરી રીતે વાહન હંકારતા ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે.